Ankleshwar જીઆઈડીસીમાં હરિપ્રબોધમ યુવા મહોત્સવ અંતર્ગત સત્સંગ સભા યોજાઈ હતી.
Ankleshwar જીઆઈડીસીમાં આવેલ શ્રી સરદાર પટેલ વાડી ખાતે હરિપ્રબોધમ યુવા મહોત્સવની ઉજવણીના ભાગરૂપે ભવ્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. હરિપ્રબોધમ યુવા મહોત્સવની પૂર્વ તૈયારીના ભાગરૂપે હરિપ્રસાદ સ્વામીજીના ઉત્તરાધિકારી પ્રબોધ જીવન સ્વામી તારીખ એકવીસ અને બાવીસ એમ બે દિવસ Bharuch Ankleshwar ના મહેમાન બન્યા હતા. જે અંતર્ગત Ankleshwar જીઆઈડીસીમાં આવેલ શ્રી સરદાર પટેલ વાડી ખાતે સમાજના આગેવાનો, ડોક્ટર, એડવોકેટ્સ, બિલ્ડર, બિઝનેસમેન જેવા સમાજ સેવકોની હાજરીમાં ભવ્ય સભાનો પ્રબોધ જીવન સ્વામીજીના સાનિધ્યમાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હરિભક્તોએ ઉપસ્થિત રહી સત્સંગનો લાભ લીધો હતો. સભામાં પ્રબોધ જીવન સ્વામીએ યુવા મહોત્સવ ઉજવવા પાછળનું મહત્વ સમજાવ્યું હતું કે રૂપિયા, ધન દોલત એ સાચી મૂડી નથી. આપણે સાચી મૂડી એ આપણા બાળકો છે. પરિવારના સભ્યો વચ્ચે આત્મીયતાનું સર્જન થાય, બાળકો મા બાપનું કહેલું માને એના માટે હરિપ્રબોધમ યુવા મહોત્સવનું આયોજન થવા જઈ રહ્યું હોવા અંગેની વિગતવાર માહિતી આપી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં સમાજના આગેવાનો અને સમાજના લોકો જોડાયા હતા.
સૌને જય સ્વામિનારાયણ. પાંચમી જાન્યુઆરીએ હરિપ્રબોધમ યુવા મહોત્સવ ઉજવવા જઈ રહ્યો છે, ત્યારે યુવાનોના સંસ્કાર સિંચન માટે ગુરુ હરિપ્રબોધ સ્વામીજી મહારાજ, ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામીજી મહારાજને યુવાનો ખૂબ જ પ્રિય હતા, જેને લઈને યુવાનોના સંસ્કાર સારા થાય, એના જીવનનો સંપૂર્ણ વિકાસ થાય, યુવાનો વિવેકી, વિનમ્ર, સહૃદય એવા સાચા યુવાન બને, એના જીવનમાં એનું પોતાનું ઘડતર કરે, પોતાના લાઈફ તરફ એમની નજર રહે, એવા એક ઉદ્દેશથી ગુરુ હરિપ્રબોધ સ્વામીજી મહારાજ યુવા મહોત્સવ કરી રહ્યા છે. એ યુવા મહોત્સવમાં આખા સમગ્ર વર્ષ દરમિયાન ઘણા બધા પ્રકલ્પો કર્યા. યુવાનોના જીવનમાં એજ્યુકેશન વધે, યુવાનો ઘરમાં પરિવારમાં સાચા એકબીજાની સાથે રસબસ થઈને જીવે, વિનય અને વિનમ્ર બને, એના પોતાના જીવનમાં એવો સાચો વિવેક શીખીને એ પોતાની જ યાત્રા એ પોતાના પરિવારને પણ સુખી કરે અને સાથોસાથ પોતાના આત્માને પણ સુખી કરે, એવા ઉદ્દેશથી હરિપ્રબોધમ પરિવાર જ્યારે અત્યારે આજે Ankleshwar ની ધરતી ઉપર આવો ગુરુ હરિપ્રબોધ સ્વામીજી મહારાજ પોતે પધારીને સમગ્ર જનતાને આમંત્રણ આપી રહ્યા છે કે આપ સૌ પણ આ ઉત્સવમાં પધારજો અને લાભ લેજો, જેથી કરીને આ ઉત્સવમાં જે કોઈ આવશે એને એવું સરસ મજાનું માર્ગદર્શન મળશે, એમનું પોતાને મોટિવેશન મળશે અને એ મોટિવેશનના માધ્યમથી એ પરિવારો સુખી થઈ શકે, એને જ્ઞાનનો વિકાસ થાય, એની બુદ્ધિનો વિકાસ સાચો પોઝિટિવ થાય. બુદ્ધિનો વિકાસ તો ખૂબ હોય છે, પણ પોઝિટિવ થવો ખૂબ અઘરો છે. એ આવા પવિત્ર સંતો એની સતત ચિંતા કરી રહ્યા છે. યુવાનોને સાચા માર્ગે વાળવાનું કાર્ય એ ગુરુ હરિ પ્રબોધ સ્વામીજી મહારાજ કરી રહ્યા છે યુવા મહોત્સવના માધ્યમથી. તો આપ સૌને પણ આ મહોત્સવમાં અમે આમંત્રણ આપીએ છીએ કે આપ સૌ બી પધારજો. આ મીડિયા ભાઈઓ અમારી પાસે આવીને આ સરસ મજાનું એક કાર્ય કરે છે, એ કાર્યને બિરદાવતા બિરદાવતા આપ સૌ બી એ સ્થાને પહોંચો અને સરસ મજાનો લાભ લો. સાંજના ટાઈમે ચાર સાડા ચાર વાગે ત્યાં ભોજનની વ્યવસ્થા શરૂ થશે. ત્યારબાદ સાંજે પાંચ સાડા પાંચ વાગે કાર્યક્રમની શરૂઆત થશે અને સરસ મજાનો યુવાનોને એક સાચું બળ મળે, સાચી એના જીવનમાં સરળતા પ્રગટે, વિવેક પ્રગટે એવી વાતોનું માર્ગદર્શન પણ મળશે. નાના મોટા સાંસ્કૃતિક કાર્યક્રમોને માધ્યમથી યુવાનોના જીવનમાં ઘડતર થાય એવું સતત પ્લાનિંગ કર્યું અને એ પ્લાનિંગનો ફળશ્રુતિ એ પાંચમી જાન્યુઆરીના દિવસે આપણને સૌને જોવા મળશે. આપ સૌ પધારો એ જ અભ્યર્થના. સૌને જય સ્વામિનારાયણ.
સહજાનંદ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ પ્રબોધ સ્વામી મહારાજની જય જય જય. પાંચ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ હરિપ્રબોધમ યુવા મહોત્સવ Bharuch Ankleshwar હાઈવે ઉપર માંડવા એરપોર્ટની સામે અંબે ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં અમે ઉજવવા જઈ રહ્યા છે, જેનો મુખ્ય હેતુ છે યુવાનો સંગઠિત બને, યુવાનો ધાર્મિક બને, યુવાનો અભ્યાસુ બને અને યુવકો વ્યસન મુક્ત બને. એ માટે આખા ગુજરાતમાંથી સવા લાખ યુવકો આવશે. Bharuch Ankleshwar પ્રોપરમાંથી વીસથી ત્રીસ હજાર ભક્તો આવશે, દેશ વિદેશમાંથી દસ પંદર હજાર ભક્તો આવશે. તો આપ સૌને આ યુવા મહોત્સવની અંદર આમંત્રણ છે, આત્મીય નિમંત્રણ છે, જરૂરથી પધારજો. તે દિવસે બ્લડ કેમ્પ છે અને ચાર તારીખે પણ આખો દિવસ બ્લડ કેમ્પ છે. તો બ્લડ એવી વસ્તુ છે કે માનવ બનાવી શકતો નથી, તો એ બ્લડ આપણે આપવું જરૂરી છે, જેથી આખું વર્ષ થેલેસેમિયા પીડિત બાળકોને બ્લડ મળી રહે. તો આ નિમિત્તે બાઇક રેલી પણ રાખી છે જાગૃતતા માટે, એમાં પણ આપ ઓગણત્રીસ તારીખે પધારજો. તો સૌને આત્મીય નિમંત્રણ છે હરિપ્રબોધમ યુવા મહોત્સવમાં, જ્યાં ગુરુ હરિ પ્રબોધ સ્વામીજીના આપને સૌને આશીર્વાદ મળશે. સહજાનંદ સ્વામી મહારાજની જય. દાસના દાસ.